દાહોદ ડિવિઝનમાં આવેલા છ પોલીસ મથકોમાં કબજે કરાયેલ અંદાજિત રૂપિયા એક કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પણ બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે દારૂ ઝડપી પાડવામાં આવે છે. આવા જ કેસમાં દાહોદ ડિવિઝનમાં આવેલ દાહોદ ટાઉન એ ડિવિઝન અને બી ડિવિઝન, દાહોદ ગ્રામ્ય, ગરબાડા, કતવારા, જેસાવાડા પોલીસ મથકમાં છેલ્લા પાંચ માસમાં કબજે કરાયેલ વિદેશી દારૂનો દાહોદના છાપરી ખાતે આવેલ ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ માસ દરમિયાન પોલીસ દ્વારા કબજે કરાયેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી દાહોદના પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં એક કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર તથા બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બુલડોઝર ફરતાની સાથે જ મેદાનમાં દારૂની રેલમછેલ થઈ જવા પામી હતી.
રાજ્ય સરકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિ ડામવાની જે કડક નીતિ છે એ અન્વયે દાહોદ ડિવિઝનના A division, B division, rural, Kathwara, Jesawada, Garbada police સ્ટેશનની અંદર છેલ્લા પાંચેક મહિના ઉપરના ટાઈમમાંથી જે પ્રોહિબિશનનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે, એ મુદ્દામાલને નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવીને એસડીએમ શ્રીની અધ્યક્ષતામાં પ્રોહિબિશન નશાબંધી આબકારી અધિકારી રૂબરૂમાં તથા પોલીસ સ્ટેશનની અન્ય અધિકારી હાજરીમાં વિડીયોગ્રાફી કરી, એક્ઝિબિશન દ્વારા એમની ગણતરી કરી અને નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આ પહેલાં પણ પાંચેક મહિના પહેલાં લગભગ ચાર કરોડનો મુદ્દામાલ દારૂનો દાહોદ ડિવિઝન નાશ થઈ ગયો છે અને આ વખતે પણ તમામ મુદ્દામાલ મેળવવામાં આવે તો લગભગ એક કરોડ આસપાસનો મુદ્દામાલ થાય છે, જેની નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. Thank you.